જીરામાં લગભગ આજ રેકોર્ડ બની જવાનું હોય, કારણ કે આપણા જેટલું નવ વીઘામાંથી આ ઓછામાં ઓછું જીરું કોઈએ નહીં કર્યું હોય, એટલું ઓછું જીરું થવાનું હોય લગભગ આજ. અને રેકોર્ડ આજ ફાઇનલ બનવાનું છે. નવ વીઘાના ખેતરમાંથી કેટલું ઓછામાં ઓછું જીરું થઈ શકે, બરાબર? એટલું બિયારણ તમારા ખેતર અંદર વહી જાય ને એટલે ખેતરમાં તમે ગમે એ પાક વાવો ને એની માં ફાડી નાખે, સમજ્યા? હાલો દોસ્તો, જય માતાજી ને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે પેલા જીરું કાઢવા જવાનું, બરાબર? અને એ આપણા જ ખેતરનું, એને ખેતર કેવડું ખબર, નવ વીઘાનું. અને જીરામ લગભગ આજ રેકોર્ડ બની જવાનું હોય, કારણ કે આપણા જેટલું નવ વીઘામાંથી આ ઓછામાં ઓછું જીરું કોઈએ નહીં કર્યું હોય, એટલું ઓછું જીરું થવાનું હોય લગભગ આજ. અને રેકોર્ડ આજ ફાઇનલ બનવાનું છે. નવ વીઘાના ખેતરમાંથી કેટલું ઓછામાં ઓછું જીરું થઈ શકે, બરાબર? તો અહીંયા પણ આપણે જીરું તો ભેગું કરી જ નાખ્યું છે, ખાલી આપણી વાયઠી હલર પોગવાની. તો આપણે હલર લઈને પહેલાં અહીંયા જીરું કાઢવા જવાનું છે અને જીરું નીકળી જાય પછી પાછું આપણી વાડી વ્યાવવાનું અહીંયા પણ. અને આજે આપણે ઘઉંમાં ધાર કરવાની, એટલે કે ઘઉંને આપણે પાછા હલર હુંરા નાખવાના. કાલે આપણે કટર આવ્યું હતું, તમે આગલા વ્લોગમાં જોયું હોય તો કટરથી આપણે બે લારા ભરી લીધા હતા. તો એને આપણે હલર હુંરા કાઢી નાખી, એટલે જે પેલા પૂતરાવાળા ઘઉં હોય કે આપણે જે ખડનું બિયારણ બિયારણ જે આવ્યું હોય એ નોખું પડી જાય, બરાબર? તો પહેલાં તો આપણે આ રેકોર્ડ જ બનાવવા જવાનું હોય કે નવ વીઘામાંથી સૌથી ઓછામાં ઓછું જીરું આપણા નામે થવાનું, બરાબર? તો હાલો ફટાફટ જવું અહીંયા અને અહીંયા આપણે હલર પોગાડવાનું છે. તો હું ડાયરેક્ટ તમને મળું અહીંયા જ, બરાબર? કેટલું એવું જીરું ભેગું કરેલું છે, શું છે બધું. તો કન્ટિન્યુ બ્લોગ તમે જોતા રહીજો.
A few moments later.
તો બધું જીરું જો અહીં ભેગું કરી નાખ્યું ને તમને હું બતાવી દઉં કેટલો જીરું ભેગું થયું છે. બધે ઢગા હોય પણ આપણા અહીંયા છે ગાહડિયું. તો જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ ગાહડિયું છે. અને ખબર પડી જાય છે હમણાં કેટલું ટોટલ જીરું થાય છે આપણે હંધાઈ કરતા બધાયથી, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. હલરે માંડી દીધું છે, હમણાં થાય ચાલુ.
તો ફાઇનલ જો હલર ચાલુ થઈ ગયું છે અને હમણાં જો બાચકાઈ ભરાવાનું થઈ ગયા છે ચાલુ, અને કેટલું જીરું થાય તમને હું બતાવી દઉં, બરાબર? આગળ બ્લોગ અંદર. એ બાપુ બાપુ એક બાચકું લગભગ ભરી જવાનું હો, ચાલુ થઈ ગયું બાચકું ભરાવાનું. હમણાં ખબર પડી જાય, તમને જણાવી દઉં કેટલું જીરું નીકળે આપણે નવ વીઘામાંથી.
ખેતર કાયમ કા જીરું કાઢી અને વ્યાયો હો વાડીએ, કારણ કે આપણે અહીંયા ઓલી ઘઉંની ધાર કરવાની હતી એટલે થોડીક ઉતામળ હતી. તો હું તમને જીરું બતાવી દઉં, બરાબર? જે રેકોર્ડ બનાવવાનો છે. તો જો આ એક બાસકું પીડું છે, એટલે આની અંદર તમને શું થતું આખું બાસકું પીરું છે એવું નથી, આની અંદર એક બાસકું છે. જો આ બાચકા અંદર રહી, એટલે આ અડધું બાચકું ભાઈ કાંધાનું લીધું અને એ અને ફુકારાવાળું જીરું હતું એ તમને ખબર છે. તો જો આ એટલું નબળું જીરું આવ્યું. જો આમાં જો આ ઝીણો દાડો છે ને એ કાચું જીરું હતું તેરું ને વરી ગયા હતા એટલે, બરાબર. તો આ રહ્યું એ જીરું રહ્યું ને નવ વીઘાની અંદર આપણે જે નકરું ખડ જ માનો ને ખડ થઈ ગયું હતું, સૂકી ગયું હતું એટલે એટલે આ એ જીરું છે, બરાબર. એટલે તમારે એટલું થયું હોય ને તો કીજો કે આના કરતાંય મારે ઓછું થયું હતું, બરાબર. તો હાલો અત્યારે હલર ને બલર હું અહીંયા માંડીને આવ્યો. હવે કાયમ કે અહીંયા જવાનું છે ઘઉં કાઢવા. એટલે ઘઉં કાઢવું આપણે ધાર કરવાની છે, ઘઉંને હલર હુંરા કાઢવાના છે. તો કન્ટિન્યુ બ્લોગ તમે જોતા રહેજો. હાલ હું તમને કાયમ કા અહીંયા મળું. અને અહીંયા ઉતામળ છે થોડીક, એટલે હું અહીંયા સરખો વિડીયો બનાવવા નતો રહ્યો, એટલે વ્યાયો હું અહીંયા, બરાબર. તો આપણે અહીંયા હલરની ધાર કરવાનું કરી નાખ્યું ચાલુ, તમને બતાવી દઉં પહેલાં બધાને. તો જો અહીંયા પણ આપણું હલર છે અને આની અંદર આપણે ઘઉં કરવાનું કરી દીધું એ ચાલુ. ચોખા કરવાનું એટલે ધાર કરવાનું એટલે ચોખા, બરાબર. જેની અંદર આપણે જો નીચે દેખાય આ એ બી છે ખડનું, એ નોખું નીકળી જાય અને કૂતરા હોય એ નોખા નીકળી જાય, બરાબર. અને એક લારું તો કરી નાખ્યું એ ખાલું અને હજી એક બાકી છે, તો એ અહીંયા પણ અત્યારે દોડે નાખો.
તો બધાય ઘઉં જો હલર હુંરા નીકળી ગયા છે અને ટોટલ કેટલા બાચકા થયા છે હું તમને હમણાં જણાવી દઉં. આગળ વ્લોગ તમે જોતા રહેજો. અત્યારે તો લારામાં ભરવાનું કામ ચાલુ છે.
તો ફાઇનલ આપણે છે ને ઘઉં ધાર કરી નાખી, એટલે કે હલર હુંરા કાઢી નાખ્યા, જેમાં જે પૂતરા અને બિયારણ હતું એ બંને નોખું પડી ગયું, બરાબર. બિયારણ તો હોંકરા અંદર નાખ્યા એવું એ હું તમને હમણાં બતાવું. પહેલાં તમને ઘઉં બતાવી દઉં, બરાબર. તો આ જો કાંઈક પચાસ બાસકા છે આપણે જે અહીંયા આપણે થપી મારી દીધી આપણે. અને બધા ઉરિયાના અને ડીએપીના હે અઢી અઢી મણના, બરાબર. એટલે જે થાય એટલે આ ઘઉં હતા આપણા ચારક વીઘાના હતા ઘઉં, કેટલા ચાર વીઘાના ઘઉં ને એટલો થયા છે, બરાબર. હવે હું તમને આવલું બિયારણ જે આપણે નાખ્યું ને એ આ ખેતર બારે નાખ્યા, કારણ કે એનું અમારે એને બહુ ત્રાસ છે એ ખડનું. હું તમને બતાવું, તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. તો હવે હું તમને છે ને ખડનું બિયારણ બતાવું કે જે આપણા ઘઉં અંદર છે ને વધારે પ્રમાણમાં હતું, બરાબર. તો આપણી વાડી છે અહીંયા એનકા જોવા હોંકરો એટલે કે નાની એવી નદી જેવું હોય જે ચોમાસામાં અતિ પ્રમાણમાં આવે પાણી. અને જો એ બિયારણ રહ્યું ને આ રહ્યું, અહીંયા પણ એક ઢગો છે, એક અહીંયા છે અને એક જો અહીંયા છે. એટલે આ એનકા નાખવાનું કારણ શું છે કે જો આ ખડ રહ્યું એ આ બિયારણ જો ભેંસું ખાઈ જાય તો પાછું આપણા ખેતર અંદર જાય, સમજ્યા? એટલે આ ઓલો ચીલ હોય ને ચીલ, આ એનું બિયારણ છે જે ઘઉં અંદર આપણે આવ્યું હતું જોવા.
આ પ્રમાણેનું આ એટલું બિયારણ તમારા ખેતર અંદર વહી જાય ને એટલે ખેતરમાં તમે ગમે એ પાક વાવો ને એની માં ફાડી નાખે, સમજ્યા? એટલા પ્રમાણમાં આ બિયારણ થાય વધારે. અને આ પાક એટલે આમ લુંગું ને લુંગું બિયારણની થાય. એટલે આ હું અહીંયા અંદર બાસકા ગોઠવતો તો નાખવા ગયો ટ્રેક્ટર ભરી અને આ એનકા નાખી ગયા, બરાબર. એટલે અહીંયા બતાવવા આવ્યો તમને. એટલે આ આપણી ભેંસું ન ખાય એનું થોડુંક ધ્યાન રાખવું પડે અને આ પાણીમાં તણીને વહી જાય. બાકી કોઈના ખેતર હુંરું પાણી પડતું હોય ને એની અંદર રોકાય તો એની દશા ખેતરની થઈ જાય બુરી, બરાબર. એના ખેતર અંદર આ ઉગી જાય. એટલે આ આનો આ જ ઉપાય એક હતો, બરાબર. આને નાખી દેવાનું આઘું અને લગાવાય નહીં. આ બધું હતું આ લગે નહીં, આવે કાંકરી જેવું હાવ બિયારણ આવે, બરાબર. તો આને અત્યારે તો અહીં હોંકરામાં નાખ્યું છે. અને આ જો અહીંયા પણ પીળું ઢગો એક. તો હવે આપણે જો સવારે હંધુ જીરાનું કામ એ પતાવી દીધું અને આજે જે ઘઉં હતી ઘઉંનું કામ પતાવી દીધું. અને હવે જો એરંડાવાળામાં અહીંયા વાડીએ એરંડા હતા જે આપણે બગડી ગયા હતા, તો એની અંદર જો પેલા રોટાવેટર મારી દીધું છે અને હવે એની ઉપર હર આંકી નાખી એટલે પડું રહ્યું એ તપવા માંડે, બરાબર. તો હર હાલે છે અને પછી હમણાં હું ચાલુ કરું. તો આજનો વ્લોગ આપણે છે ને અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. બાકી બધાને જય શ્રી રામ.